Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વધીએ. મેડિકલ કોલેજમાં ફી વધારા બાબતે સરકાર સમીક્ષા કરવા જઈ રહ્યા છે, તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મહત્વની જાણકારી આપતા કહ્યું કે વાલીઓ તરફથી અમને રજૂઆત મળી છે, સરકાર એક સપ્તાહમાં ફી વધારા બાબતે સમીક્ષા કરશે, નિર્ણય આવ્યા બાદ પરિપત્ર જાહેર કરવામાં આવશે. મહત્વનું છે કે રાજ્યની GMERS સંચાલિત 13 મેડિકલ કોલેજની ફીમાં ધરખમ વધારો કરાયો છે, જેનો સતત વિરોધ નોંધાઈ રહ્યો છે, સતત વિરોધ થઈ રહ્યો છે. જે વચ્ચે ઋષિકેશ પટેલનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. આ નિવેદન સામે આવ્યું છે, સાથે તેમણે સ્પષ્ટતા કરી છે કે નિર્ણય ન લેવાય ત્યાં સુધી ફી માટે અગાઉનો પરિપત્ર ચાલુ રહેશે.
જ્યાં સુધી નવો નિર્ણય ના થાય ત્યાં સુધી આગળનો કાગળ ચાલુ રહેશે, આગળનો પરિપત્ર ચાલુ રહેશે અને ચર્ચાના અંતે જે પણ કોઈ વાટાઘાટોના અંતે જે કોઈ પણ નિર્ણય હોય એનો પરિપત્ર કરવામાં આવશે. સપ્તાહ લાગે, કારણ કે હજુ એડમિશન થયા નથી, એટલે એડમિશન થતાં પહેલાં આનો યોગ્ય નિર્ણય આવશે.